हिंदुस्तान को कांग्रेस मुक्त तो कर दिया, लेकिन आज की जो जरूरत है वो मैं समझती हूँ कि वो जरूरत है कि हिंदुस्तान को मुस्लिम मुक्त भारत करने के लिए हमें काम करना चाहिए और हम काम कर रहे हैं।
આ દેશની સામાજિક પરિસ્થિતિ ધીમે ધીમે અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશ જેવી થવા જઈ રહી છે. હિન્દુ ધર્મને બદનામ કરતી આવી જ એક ઘટના કર્ણાટકમાંથી બહાર આવી છે, જ્યાં ધાર્મિક કટ્ટરતાના કારણે 11 બાળકોના જીવ લેવાતા લેવાતા રહી ગયા. કેટલાક મૂર્ખ, બેરોજગાર અને ધર્માંધ યુવાનોએ તેમના ગામની શાળાના મુસ્લિમ પ્રિન્સિપાલને હટાવવા માટે થઈને ત્યાંની પીવાની પાણીની ટાંકીમાં કેમિકલ એટલે કે પેસ્ટિસાઇડ નખાવી દીધું, એ પણ ધોરણ 5માના વિદ્યાર્થીનો ઉશ્કેરણી કરીને. ક્યાંથી આવે છે આ વાહિયાત ધાર્મિક અંધતા આ યુવાનોની અંદર? શું આ જ ધાર્મિક કટ્ટરતાથી બચવા માટે થઈને લોકો પોતાના બાળકોને વિદેશ મોકલી રહ્યા છે? શું આવી ઘટનાઓ પાછળ સત્તા લોભી નેતાઓનો હાથ છે? શું આપણો દેશ અફઘાનિસ્તાન જેવી તાલિબાની માનસિકતા તરફ જઈ રહ્યો છે? વિડીયોમાં આ ગંભીર ઘટના અને ચેતવણી રૂપ ઘટના વિશે આપણે જાણીશું અને સાથે સાથે તેનું મનોવૈજ્ઞાનિક વિશ્લેષણ કરીશું કે કયા કારણો આ ઘટના પાછળ જવાબદાર છે. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલ. આ વાત છે કર્ણાટકના Belagavi જિલ્લાની, કે જ્યાં એક Hulikatti નામનું ગામ આવેલું છે. 14 જુલાઈના દિવસે રોજિંદા ક્રમ પ્રમાણે ગામના બાળકો પોતાની શાળામાં જાય છે, ત્યાંની પ્રાથમિક શાળામાં. ગામના આ બાળકોને ખબર નથી કે તેમની સાથે એક કેવી ગંભીર ઘટના થવા જઈ રહી છે. તેઓ નિર્ભીક થઈને આ લોકતાંત્રિક દેશની અંદર આવેલી તેમની શાળામાં નિર્ભય બનીને ભણવા માટે જઈ રહ્યા હતા. સાંજ થતા સુધીમાં શાળાનો સમય પૂરો થાય તે પહેલા પહેલા તો 11 બાળકો બીમાર થઈ ગયા અને એટલા ગંભીર થઈ ગયા કે તેમને શાળામાંથી લઈને દવાખાને દાખલ કરવા પડ્યા. દવાખાનામાં રિપોર્ટ તપાસતા ખબર પડી કે તેમની બ્લડની અંદર પેસ્ટિસાઇડની માત્રા વધી ગઈ છે, મતલબ કે તેમના પીવાના પાણીમાં પેસ્ટિસાઇડ અથવા તો કોઈ કેમિકલ ઉમેરવામાં આવ્યું છે. પોલીસ આવતા તપાસ થઈ અને તપાસમાં ખબર પડ્યું કે પીવાની પાણીની ટાંકીમાં પેસ્ટિસાઇડ નાખવામાં આવ્યું હતું અને આ કામ કરવા વાળી વ્યક્તિ હતી એક 5મા ધોરણમાં ભણતો વિદ્યાર્થી. આ વિદ્યાર્થીની ઉલટ તપાસ કરતા ખબર પડી કે તે જ ગામના 3 વ્યક્તિઓ કે જે હિન્દુ હતા અને ધાર્મિક સંગઠન શ્રીરામ સેનાના નેતા હતા. આ 3 વ્યક્તિઓના નામ હતા Sagar Patil, Krishna Madar અને Magan Gauda Patil. ધર્મના નામે ધતિંગ કરતા આ ત્રણેય યુવાનો હું ગેરંટી આપું છું કે બેરોજગાર જ હશે. તેમના ફોટા જોતા જ લાગી આવે છે કે આ લોકો પાસે કોઈ કામ ધંધો નથી અને માત્ર નેતાગીરી કરવા માટે અને એક નેતા બનવા માટે થઈને આ સમગ્ર કાંડ કરેલું છે.
અને આ કાંડ કરવા પાછળનું કારણ માત્ર એટલું હતું કે આ શાળાના 13 વર્ષથી પ્રિન્સિપાલ જે હતા તે મુસ્લિમ હતા. તેઓની આંખમાં આ મુસ્લિમ પ્રિન્સિપાલ ખટકતો હતો. જ્યારે આ બાળકોને કે બાળકોના માતા પિતાને કોઈ તકલીફ ન હતી આ પ્રિન્સિપાલથી, સરસ મજાની સ્કૂલ ચાલી રહી હતી, વિદ્યાર્થીઓ ભણી રહ્યા હતા નિર્ભય બનીને. તેઓ એ ભૂલી ગયા કે આ સ્કૂલમાં ભણતા બાળકોમાં હિન્દુઓ પણ છે અને મળતા સમાચાર મુજબ આ બાળકોની અંદર મોટા ભાગના હિન્દુ જ બાળકો હતા. માત્ર એક પ્રિન્સિપલને હટાવવા માટે થઈને, એક મુસ્લિમ પ્રિન્સિપલને હટાવવા માટે થઈને તેમણે આ 11 બાળકોના જીવ જોખમમાં નાખ્યા. આ તો ભલું થાય કે માત્ર 11 બાળકોએ પાણી પીધું હતું. જો તેનાથી વધારે બાળકોએ આ પાણી પીધું હોત તો શું હાલત થાત? અને જો સમયસર સારવાર ના મળી હોત તો આ બાળકોનો જીવ પણ લેવાઈ શક્યો હોત. પણ આની ચિંતા આ મૂર્ખ ધર્માંધ વ્યક્તિઓને નથી હોતી. આ ઘટના ખરેખર આપણા સમાજ માટે એક ચિંતારૂપ અને એક સિગ્નલ આપી રહ્યું છે કે આપણે આ ધર્માંધતામાંથી બહાર આવવું પડશે. ધર્મના નામે જે આપણે ભીડ ભેગી કરી રહ્યા છે, ધર્મનો જે ખોટો દેખાડો કરી રહ્યા છે અને તેનો પોલિટિકલી યુઝ કરી રહ્યા છે, તે આપણે બંધ કરવો પડશે. આપણા બાળકોને શીખવાડવું પડશે કે ધર્મ કરતા મહત્વની છે શિક્ષા, ધર્મ કરતા મોટી છે માનવતા.
ये बड़ी अच्छी बात कही आप।
સૌથી મહત્વની વાત અહીંયા આવે છે કે આ ત્રણ વ્યક્તિઓ જે શ્રીરામ સેનાના સદસ્યો છે અથવા તો નેતા છે, આ લોકોની અંદર આ ધાર્મિક કટ્ટરતા આવી ક્યાંથી? છેલ્લા ઘણા વર્ષોથી જોઈ રહ્યા છે કે ગુજરાતની અંદરથી ચાલુ થયેલું આ ધર્માંધતાનું મોડેલ આજે આખા ભારતની અંદર ફેલાઈ ગયું છે. આની પાછળ સિમ્પલ એક મનોવૈજ્ઞાનિક કારણ કામ કરે છે, જેને પેરેટો લો કહેવાય છે અથવા તો 80-20નો રૂલ કહેવાય છે બિઝનેસની ભાષામાં. અને આ જ 80-20 રૂલનો ઉપયોગ કરીને કેટલાક નેતાઓ પોતાની સત્તા અથવા પોતાની પાર્ટીને સમગ્ર ભારતમાં ફેલાવવા માટે થઈને ધર્માંધતાનો ઉપયોગ કરે છે. આ નેતાઓ સારી રીતે જાણે છે કે તેઓમાં એ ક્ષમતા છે જ નહીં કે શિક્ષાનો ઉપયોગ કરીને કે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને ભારતનો વિકાસ કરીને નાગરિકોની સુવિધા માટે કામ કરીને પોતાની પાર્ટીને જીતાડી શકે, કારણ કે એવી અકલ નથી, એવી શિક્ષાનું લેવલ નથી તેમનું. અને એટલે જ તેઓ શોર્ટકટ અપનાવે છે અને આ શોર્ટકટનું નામ છે ધર્મના નામે ભાગલા પાડવા, ડિવાઈડ એન્ડ રૂલ.
ये है हमारे काम का तरीका।
નેતાઓ એટલું સારી રીતે જાણે છે કે આ દેશની વસ્તીમાં મેજોરિટી હિન્દુની છે, એટલે કે દેશની વસ્તીમાં લગભગ 75થી 80% વર્ગ હિન્દુઓનો છે. એટલે જ તેઓ હિન્દુઓનું ધ્રુવીકરણ કરી રહ્યા છે અને ધર્મના નામે ભાગલા પડાવીને હિન્દુઓને એક તરફ કરી રહ્યા છે અને એ નેતાઓ પોતે હિન્દુઓ તરફ ઊભા થઈ જાય છે એમના નેતા બનીને. અને સ્વાભાવિક છે કે જ્યાં 80% બહુમતી હોય તો ઇલેક્શનમાં ને ચૂંટણીઓમાં પણ એ જ લોકો જીતશે. પણ અહીંયા માર ખાઈ જાય છે આ લોકો કે સાઉથમાં, એટલે કે સાઉથ ઇન્ડિયાની અંદર જોવામાં આવે તો ત્યાં શિક્ષાનું મહત્વ વધારે છે. તમે જોયું હશે કે આપણા દેશના મોટા મોટા સાયન્ટિસ્ટો અને મોટા મોટા બુદ્ધિજીવીઓ સાઉથમાં વધારે છે, નહીં કે નોર્થમાં. આપણને વિજ્ઞાનના જે કહેવાય કે એકદમ માઇલસ્ટોન કહેવાય છે ને, આ એપીજે કલામ સાહેબ ક્યાંથી હતા? સાઉથમાંથી. ઘણા એવા વૈજ્ઞાનિકો છે જે સાઉથમાં ભણીને આગળ આવ્યા છે અને મોટા મોટા સાયન્ટિસ્ટ બન્યા છે. આજે પણ નોર્થ ઇન્ડિયાના કેટલાય વિદ્યાર્થીઓ સાઉથની યુનિવર્સિટીઓમાં જઈને ભણે છે. હું અમારા ગુજરાતની જ વાત કરું તો ચેન્નઈની પાસે વેલ્લોર કરીને એક ઇન્સ્ટિટ્યૂટ છે. એ વેલ્લોરમાં મોટા ભાગે ગુજરાતી વિદ્યાર્થીઓ ભણે છે. કોડાઈ કેનાલમાં જાઓ ત્યાં પણ મોટા ભાગે ગુજરાતી શેઠિયાઓના જ બાળકો ભણે છે. અને એમના જ કારણે એક પર્ટિક્યુલર પાર્ટી સાઉથની અંદર પોતાના પગ નથી જમાવી શકતી, કારણ કે ત્યાં ધર્મનો સિદ્ધાંત નથી ચાલતો. ત્યાં સિદ્ધાંત ચાલે છે શિક્ષાનો, ત્યાં બિન સાંપ્રદાયિકતાનો સિદ્ધાંત ચાલે છે.
याद रखेंगे, याद रखेंगे, याद रखेंगे।
અને આ ધર્માંધ નેતાઓએ એકચ્યુઅલી એમને ખબર નથી કે એમણે એવી એક રિએક્શન ચાલુ કરી દીધી છે જે ચેઇન રિએક્શનનું કામ કરી રહી છે. એમના મોટા મોટા નેતા ભાષણોમાં એમ કે છે, ભાઈ પથ્થર મારને વાલે ઉનકે કપડોં સે પહેચાને જાતે હૈ. कांग्रेस आपकी एक भैंस लेकर मुस्लिमों को दे देगी, आपकी जमीन के आधी प्रॉपर्टी, आपके आधी जमीन लेके मुस्लिमों को बांट देगी।
पहले जब उनकी सरकार थी, उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे। क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा?
કરનાર નેતાઓ એ નથી જાણતા કે તેઓ સમાજમાં એવી ચેન રિએક્શન શરૂ કરી રહ્યા છે કે જે આગળ જતા એમના પોતાના કંટ્રોલમાં નહીં રહે. અને એ જ થઈ રહ્યું છે. અત્યારે દેશમાં એટલી બધી ઘટનાઓ થઈ રહી છે. હાલમાં જ એક સમાચાર આવ્યા છે કે યુપીમાં અંદર કદાચ, આ યુપીની જ ઘટના છે, ત્યાં આગળ કાવડિયાઓ ભેગા થઈને મુસ્લિમ યુવતીની છેડતી કરી, તેના પરિવારજનોને માર્યા પણ. હવે તમે ધર્મ માટે જઈ રહ્યા છો, ધાર્મિક કામ માટે જઈ રહ્યા છો, તો તમારે આવા હલકાઈ ભરેલા કાર્ય કરવાની જરૂર શું છે?
बात तो सही है।
તો આ ચેન રિએક્શનની વાત છે સાહેબ. આ નેતાઓ આ ચેન રિએક્શન શરૂ કરીને છૂટી ગયા છે, પણ તેઓ એ નથી જાણતા કે આગળ જતા તમે દરેક વ્યક્તિને કંટ્રોલ નહીં કરી શકો. અને આ જ પ્રોબ્લેમ છે, કારણ કે આપણા દેશના નેતાઓ અભણ છે, મૂર્ખ છે, ભણેલા નથી. એમને સામાજિક કે સોશિયલ સાયકોલોજીનું કોઈ નોલેજ નથી. તેમની પાસે નોલેજ નથી કે ગ્રુપ ડાયનેમિક્સ કેવી રીતે કામ કરે છે, સમાજમાં લોકો એકબીજા સાથે કેવી રીતે વ્યવહાર કરતા હોય છે, કેવી રીતે એક્શન રિએક્શન થતું હોય છે, કોઈ નોલેજ નથી. અમારા ગુજરાતની જ વાત કરો તો અમારા ગુજરાતના જે હોમ મિનિસ્ટર છે એ પોતે લગભગ 8 કે 9 ચોપડી પાસ છે. હવે આવી વ્યક્તિ પાસે આપણે શું અપેક્ષા રાખી શકીએ કે શું તે ગ્રુપ ડાયનેમિક સમજી શકશે?
પોલીસ દ્વારા જે વળઘોડા કાઢવાની છૂટ એમણે આપી છે, જે ધાક ધમકી અને હિંસાત્મક એક્શન જે પ્રમોટ કરી રહ્યા છે, એની સમાજ પર શું વિપરીત અસર પડશે? શું આ સાયકોલોજીની તેમને ખબર હશે? તમે અપેક્ષા રાખી શકો કે આ વ્યક્તિને આ વસ્તુની જાણ હશે કે પોલીસ જે દંડાધારી બનીને મારામારી કરી રહી છે ગુનેગારો જોડે, એને જાહેરમાં જે એનું પ્રદર્શન કરી રહી છે, તેની માનસિક અસર સમાજ પર શું પડશે? શું એનું નોલેજ છે? હું ગેરંટી આપું છું સાહેબ, બે લાઈન નહીં બોલી શકે આ વિષય ઉપર, કારણ કે નોલેજ જ નથી. તો આ દેશ જે ધાર્મિક કટ્ટરતા તરફ જઈ રહ્યો છે ને સાહેબ, એને બ્રેક મારવી ખૂબ જરૂરી છે અને એની શરૂઆત આપણે જનતાએ કરવી પડશે. ધર્મના નામે જે લોકો વોટ માંગવા આવે ને એને આપણે જાકારો આપવો પડશે અને પોતાની સુવિધાઓ અને નાગરિકના હક માટે જે આવે એને વોટ આપવાનું ચાલુ કરવું પડશે. નહીં તો ક્યારેય આ લોકો ધર્મના નામે આપણા બાળકોનો ભોગ લઈ લેશે ને આપણને ખબર નહીં પડે. ગોધરાકાંડમાં શું થયું? ગોધરાકાંડ થયા બાદ જે દંગા ફસાદ ફેલ્યા એમાં હિન્દુઓ પણ મર્યા અને મુસલમાન પણ મર્યા. મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયા ત્યારબાદ એની પ્રતિક્રિયા રૂપે બીજા 5 જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ થયા. એમાં કોણ મર્યું? મુસલમાનો મર્યા. અને કરનાર કોણ હતા? હિન્દુ આરોપીઓ. અને જેમને છોડી દેવામાં આવ્યા તેની પાછળ કારણ જ નથી ખબર. તો સરકારો આટલા વર્ષથી આ આતંકવાદીઓ જે ખરા આતંકવાદીઓ હતા તેને શોધી જ નથી શકી અને આજે 15 વર્ષ 19 વર્ષ પછી આ લોકોને નિર્દોષ છોડી દેવામાં આવે. તો આનો આ જવાબ માંગવો પડશે આપણે, આ પ્રશ્ન પૂછવો પડશે આ નેતાઓને, નહીં તો આ જ રીતે આ દેશ ક્યારેય અફઘાનિસ્તાન બની જશે ને સાહેબ, આપણને ખબર નહીં પડે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
જેની પાસે પૈસા છે તે પોતાના બાળકોને વિદેશ ભણવા મોકલી રહ્યા છે અને ત્યાં જ સેટલ કરી રહ્યા છે. છેલ્લા 10 વર્ષમાં 10 લાખથી વધારે લોકોએ ભારતની નાગરિકતા છોડી દીધી છે. શું કારણ? આ જ કારણ છે કે દેશમાં ધાર્મિક કટ્ટરતાવાદ વધી રહ્યો છે, દેશમાં ક્રાઇમ વધી રહ્યો છે, એના લીધે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, લોકો બેરોજગાર થઈ રહ્યા છે. જો આપણે આજે આ નહીં સમજીએ ને તો આ ભારત દેશનું ભવિષ્ય ખરેખર ખતરામાં છે. હિન્દુ ધર્મ ખતરામાં હોય કે ના હોય, આપણે જરૂર ખતરામાં છે.
અરે કહેના ક્યા ચાહતે હો?
ऐसे ही चलता रहा तो इस देश को विश्व गुरु से गुरु घंटाल बनने में ज्यादा टाइम नहीं लगेगा।
તમારું શું માનવું છે આ ઘટના વિશે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. કોણ એવા નેતાઓ છે જે આ દેશની અંદર ધાર્મિક કટ્ટરતા ફેલાવી રહ્યા છે? કોણ એવા નેતાઓ છે જે આપણા બાળકોને એઆઈ સાયન્સની સમજ નહીં આપીને ધર્મની સમજ આપતા હોય છે સવાર સાંજ પોતાની ભાષણોની અંદર, કે 10,000 વર્ષ પહેલા આમ થયું હતું, 5,000 વર્ષ પહેલા આમ થયું હતું, 4,000 વર્ષ પહેલા ફલાણો રાજા હતો અને ફલાણા રાજાએ આ મંદિર બનાવ્યું હતું. તમે શું બનાવ્યું તેની વાત કરો ભાઈ. તમે કેટલી શાળાઓ બનાવી મફત શિક્ષણ આપતી? તમે કેટલી કોલેજો બનાવી જે આપણા યુવાનોને શિક્ષા આપે? તમે કેટલી કંપનીઓ ઊભી કરી કે જે આ લોકોને સરકારી નોકરી આપી શકે? એની વાત કરો. કોમેન્ટ કરીને અમને જરૂર જણાવજો આ વિષય પર તમારું શું માનવું છે. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.